રાજ્યની લો કોલેજોમાં એડમિશનની પ્રક્રિયામાં થઈ રહેલી સમસ્યાને ધ્યાને લઈ એબીવીપી દ્વારા કલેક્ટર કચેરીએ આંદોલન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યની લો કોલેજોમાં એડમિશનને લઈને વિદ્યાર્થીઓને ભારે હાલાકી પડી રહી હોય તેમ લાગી રહ્યું છે. વિદ્યાર્થીઓને લો કોલેજમાં પ્રવેશને લઈને થઈ રહેલી સમસ્યાઓના નિવારણની માંગ સાથે સુરતમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી વિદ્યાર્થીઓને એડમિશન પ્રક્રિયામાં થઈ રહેલી સમસ્યાનું નિવારણ લાવવાની માંગ કરાઈ હતી. આ સમયે મોટી સંખ્યામાં એબીવીપીના કાર્યકરો સહિતના વિદ્યાર્થીઓ જોડાવા પામ્યા હતા.
નમસ્તે, મનોજ જૈન, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત પ્રાંત મીડિયા સહ સંયોજકની જવાબદારી. આજે કલેક્ટર કચેરી ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના 200થી વધારે જે કાર્યકર્તાઓ છે અને જે લો કોલેજમાં જે એડમિશન લેવા માંગતા ફર્સ્ટ યરના જે સ્ટુડન્ટ્સ છે એ લોકો આવ્યા છે અને બધાએ મળીને કલેક્ટરને એક જ રજૂઆત કરી છે કે લો કોલેજમાં જે 3 વર્ષનો જે પ્રોગ્રામ હોય છે એની અંદર ત્વરિત ધોરણે એડમિશન પ્રોસેસ ચાલુ કરવામાં આવે અને જે પણ કોર્ટ મેટર ચાલે છે એનાથી વિદ્યાર્થીને કંઈ લેવા દેવા નહીં હોય, કેમ કે એ તો ગ્રેજ્યુએશન પતાવે એટલે એના માઇન્ડમાં હોય કે મારે લો કોલેજમાં એડમિશન લેવાનું છે, એટલે એને લેવું અનિવાર્ય હોઈ જાય છે એના માટે. એટલે જે બીસીઆઈ છે, જે ગુજરાત સરકાર છે, એજ્યુકેશન મિનિસ્ટ્રી છે, એ લોકોને સમજવું જોઈએ અને આમાં ત્વરિત ધોરણે જે પણ નિરાકરણ કંઈ પણ રીતે આવી શકે એ રીતે કરવું જોઈએ, કે કેમ કે આ એક વિદ્યાર્થીનો એક વર્ષનો વિચાર છે. આ વિદ્યાર્થી માટે એક વર્ષની જે ચિંતા છે, વિદ્યાર્થી જે ગુજરાતની અંદર એડમિશન નહીં મળશે તો એ બીજા રાજ્યમાં જઈને લેશે, એટલે ગુજરાત માટે પણ આ ખરાબ બાબત છે અને વિદ્યાર્થી માટે પણ, વિદ્યાર્થી જગત માટે પણ આ ખરાબ બાબત છે. એટલે અમે કલેક્ટર શ્રીને રજૂઆત કરી છે કે ત્વરિત ધોરણે આનો સોલ્યુશન કરવામાં આવે, જે પણ કોર્ટ મેટર ચાલે છે એ ત્વરિત ધોરણે પતાવવામાં આવે.
સુરત કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવા એબીવીપીના કાર્યકરો સાથે લો કોલેજના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાવા પામ્યા હતા. Bureau report, G 24 news.